નહીં, કામકાજ સારું છે હજી તો. અહીંયા ભાઈ મકાન બનશે ને અહીંયા ભાઈ સ્ટુડિયો બનાવશે ત્યારે હું તો સ્પેશિયલ છે ને સ્ટુડિયો જોવા હાટુથી આવવાનો છું.
હા,
જ્યારે સ્ટુડિયો ચાર થાય ને ત્યારે ને આવતો.
ઓહો, એટલે અત્યારે ભાઈ અમે ઘરનો ખરીદી લીધો હોય ટાવર, એટલે અમારે વિડીયોમાં વાંધો ન આવે એમ. ભાઈ સા અમે અમે થોડા ખાટું જ બનાવીને તમે આવી જાવ. હા મેં ને એટલે એટલે મોટા મોટા. તો હેલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે તો નાહી ધોઈને ઊભા થઈ ગયા છે. નાહી ધોઈને ઊભા થઈ ગયા કેમ હોય?
નાઈ ધોઈને ઊભો થઈ ગયો.
तो फिर से हमारे नए वीडियो में स्वागत है। तो हमारे वीडियो को शक्करपारा कर देना और ढेबरा कर देना और पकौड़ा कर देना, ओके। તો અત્યારે જો અહીંયા જમવા બેસી જશે, મેં નાસ્તો કરી લીધો છે.
એટલે તાર કહેવાનો મતલબ એમ છે, હાથમ આઠમ આવે એટલે આપણે બનાવવું ન પડે, એ બધા બનાવીને દી જાય એમ.
યસ,
શક્કરપારા ઢેબરાનું.
હા. અને આજે તો મારી મમ્મીએ જો ઘીહોડાનો પ્લાન કર્યો છે, તો ઘીહોડાનું શાક બનાવવાનું છે. તો મમ્મીએ જો અત્યારે શાક બનાવવાની તૈયારી કરી નાખી છે. અમારી બેન જો આય હંજવારી કાઢવા મીણા આય. વાહ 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 વાહ
હું કહેવાનું કહું એ લાલજી શિયાળ, મારો તો ઉતારે, મારો તો ઉતારતો જ નહીં. કામ નહીં, કામ કરતા હોય એવા વિડીયો ન ઉતારે, આમ તારથી નાતી હોય એવા તરત વિડીયો લઈ લે.
વાહ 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 વાહ.
પછી એમ થાય ઓલા સીતાબેન તો કઈ કામ જ નહીં કરતા, કામ કરી એવા ઉતારતો હોય તો દર વાળ ગાય
સારું લ્યો ભાઈ, તમે કામ કરો છો, કામ કરો છો, તમે કામ કરો છો, બસ. હમણાં થોડી વાર પહેલા હે ને મેં વિડીયો બનાવવા જાય તો એટલો બધો તડકો હતો ને ત્યારે રહેવાતું નહોતું, પાંદડું હલતું નહોતું. પણ અત્યારે હે ને થોડા થોડા સાંટ આવવા માંડ્યા ને જરીક આમ શું કહેવાય, ઠંડો ઠંડો પવન આવ્યો છે. એમ તો થોડા થોડા સાંટ આવ્યા
એમાં તમને બધાને બીવરાઈ દીધા, કરા પડે રોવાય. હાલો અમે ટીવી ચાલુ મેકીને બધા બહાર આવ્યા.
અને મેં બીવરાવી દીધા કે કરા પડે એમ તો જોવા આવ્યો, કારણ કે સમજો સાંટા મોટા મોટા આવે ને એટલે
ક્યાં પણ નહીં, પણ હાશન પડી આમ દો લાલા, આમ દો સાંટા નહીં, આમ દો
હા મેં ને એટલે એટલે મોટા મોટા. એ આ મારી તને કારક
વરસાદ આવે, ગરમી ન થાય, મીંડ નાવા સાંટા આવે, સાંટા આવે.
એમ ધક્કો મારવાનો,
તો તું જ કેતો હોય ને કરા પડી એવું ખા વીણી વીણી ખા માલી
પગ સટકે તો હમણાં રાત હેઠો
નહીં, તું કરા ખા. અમને ચાલુ ટીવી એમને બધાને બહાર જોવા બોલે આમાં તા કરા આવ્યા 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 આવ્યા.
કરા જ ને પડતા, થોડોક થોડોક આવે પણ આમ જો સાટા પા મોટા મોટા હો. જો તો ભાઈ હમણાં કાંઈ નહોતું, અચાનક આમ જોવો તમે. તો અત્યારે ફાઇનલ છે ને ચાર ઉપર થઈ ગયું છે અને મારી મમ્મીને છે ને ચાર વાગે ને એટલે ચા ચા પીવી જ જોવે, એટલે હે ને હું અહીંયા જ બનાવું છું અત્યારે ચા. અને મારી મમ્મીને જો બહાર બેઠા છે ને લાઇટ વહી ગઈ છે અચાનક, અંધારામાં ચા બનાવું અત્યારે. અને અત્યારે ચા બની ગઈ છે. મારી મમ્મી જો ચા બની એટલે તરત ચા લઈને બેસી જશે. હાલો બેન, ને પીવી તો હાલો. તો તો ભાઈ ચા હે, ચા ને હારે ભાઈ ગાંઠિયા.
ખાઈ નહીં, ગરમી કેટલી થઈ એમ.
ગરમી થાય હમણાં વરસાદ નહોતો આવ્યો
આજ તો ચા તે બનાવી, રાખી દઉં
કેમ બીનો? રેવા દે હટતી નો હારો નો બીનો હોય તો રેવા દે લે.
હે મસ્ત બના, મસ્ત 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 બના.
મહેમાન આવ્યા.
તો વાંધો નહીં.
મસ્ત બન્યો લે.
અમારા હાટુ ચા બનાવ્યો ને તો આ નવા મહેમાન આવી ગયા. કોક કોણ છો ભાઈ તમે?
પાડોશી કે
હે, પાડોશી છો?
પાડોશી છો. હા,
ભાઈ સા અમે અમે થોડા ખાટું જ બનાવીને તમે આવી જાઓ.
એ તો ભાગની વાત છે.
હા, મહેમાન આવે ભાગની વાત કહેવાય કા એ હાસું. જો અત્યારે છે ને આપણે નવા મકાન બનાવીને થોડુંક પાણી છાંટવા જવાનું છે, કારણ કે સવાર દીનું પાણી છાંટ્યું નથી ને આજે બહુ તડકો હતો એટલે આ બધું હુકાઈ ગયું છે. થોડુંક પાણી છાંટી આવી ના મકાને જઈને. તો ફેમિલી અત્યારે છે ને હું અહીંયા મકાન છે ને એને પાણી છાંટવા આવ્યો હતો ને તો અચાનક એક નવા મહેમાન આવી ગયા અમારે ઘર જોવા માટે. આ ભાઈ
કોઈ દી અમે આવ્યા નતા ને ત્યાં આટો મારવા આવ્યા છે અમે.
હા
ભાઈ ભાઈ અહીંયા સ્ટુડિયો બનાવે, યુટ્યુબના સ્ટુડિયોનો બહુ શોખ કોને ન હોય ભાઈ, અમારે બનાવવો હે સ્ટુડિયો, પણ હમણાં થોડુંક
હા રેડી થઈ છે ને કામ? હા હા પૈસા
બનાવજો ભાઈ, બનાવજો ને ભાઈ.
ભાઈ જોવા આવ્યા છે કઈ રીતનું બધું પ્લાન છે એમ.
યાર કામ કામકાજ સારું છે એમ કહો તો મારથી કઈ શબ્દ નથી, પણ ભાઈ બહુ મસ્ત મકાનનું કામ કરે, અમને થોડુંક જાણકારી મળે. ને એ પહેલાંથી ભાઈ મેં બતાવ્યો હતો મને, જ્યારે અમારે ઘરે આવ્યા ને ત્યારે કે આવી રીતનું બનાવવું છે એમ, પણ નહીં કામકાજ સારું હોય. હજી તો અહીંયા ભાઈ મકાન બનશે ને અહીંયા ભાઈ સ્ટુડિયો બનાવશે ત્યારે હું તો સ્પેશિયલ છે ને સ્ટુડિયો જોવા આટોથી આવવાનો છું.
હા
જ્યારે સ્ટુડિયો ચાર થાય ને ત્યારે હું સ્ટુડિયો આખો બનીને કમ્પ્લીટ થઈ જાય ને પછી ત્યારે જોવા આવવાનો છું કે ભાઈ અહીંયા બે ત્રણ તો સિલ્વર પ્લે બટન ટીંગાતા છે, ઇન્સ્ટાગ્રામમાં મિલિયન્સમાં ફોલોવર છે, આ બહુ ગજબનું એમ.
ઓહો હા હમ ઓહો બે ત્રણ હા ઓહો હો હો વાહ વાહ વાહ. તો ભાઈ એને આ મારે સ્ટુડિયોની કહાની સાંભળીને કે મારે આ રીતનો સ્ટુડિયો ને એવું થવાનું છે, એ કે મારે એક સ્ટુડિયો બનાવવાનો છે એ કે ઘરે. હવે એ ક્યારે બનાવે ખબર નહીં, પણ આપણે તો જો ભાઈ અહીંયા સ્ટુડિયો થવાનો છે ને આ બધું અમે તમને ઘણી વખત વ્લોગમાં બતાવ્યું છે, આ ટાઈપનું થોડું ઘણું બને છે. અને કેવું છે કોમેન્ટ કરજો ને, થોડુંક સજેશન આપજો આમાં કંઈ નવું થાય કે નહીં. તો ભાઈ તો હે ને ખાલી અમારે પ્લોટ જોવા તો એવા થાય ને ભેગા થઈ ગયા હતા, પણ અચાનક એનું મારે ઘરે લઈને બી એવું ભાઈને કેવું લાગ્યું?
કેવું લાગે હું અહીંયા આવી ગયેલો છું.
હા ને અહીંયા આવ્યો ને તો ખબર પડી કે મારા કાકાને રહે ને બાજુમાં ઓલો અક્ષયને, પણ એના લગ્નમાં આવી ગયા હતા. પણ ત્યારે હું લગભગ બનાવતો પણ ઓછા ઓછા બનાવતો, અને એ ભાઈ લગભગ શાયદ બનાવતા નહોતા એમ કહે છે, તો એ ટાઈપનું હતું.
હું વિડીયો ન બનાવ ત્યારે અમે બધા હારે હીરા કરતા તમારા કાકા ને બધા એને લગ્નમાં આવ્યો હતો અહીંયા
તો હા, પણ ત્યારે હું ઓળખતો નહોતો એવું, કારણ કે એમ થાય કે ભાઈ યુટ્યુબમાં આગળ વધી થોડોક આમ ફ્રેન્ડ બની જાય એ રીતનું હોય પછી. પણ ઘણા પાસે અત્યારે એને અહીંયા કીધું કે હું ભાઈ અહીંયા આવી ગયેલો છું કે તમારા ઘરે, એ કે ભાઈ જો અહીંયા ઘરે આ ઘરે લગ્ન હતા ને તેથી ભાઈ આવી ગયા છે.
આવી ગયેલો છો લગ્નમાં અહીંયા તે આવી ગયેલો છો. હાલે
લઈ જવા તમારે?
હાલો મૂકી દો બીજું. અમારે કાલે આવ્યો છે જ એક ભાઈ એમ જ હોય,
હા જો અમારે આખો દિવસ ચાલુ આવી રીતે રમતા હોય બધા. હવે એને હવે અત્યારે જઈએ છીએ અમે ધાબા માથે, કારણ કે એ દર વખતે અમે ઘરે જઈએ ને તો ધાબા માથે લઈ જાય. આપણે છે તો નહીં ભાઈ, આપણે નળિયા વાળું છે, પણ બાજુનું ઘર છે ને મારા કાકાનું ને એનું, તો ત્યાં લઈ જઈએ છીએ ભાઈ. અમારે તો છે નહીં ભાઈ, અમારા ઘરનો ટાવર છે હોય
અમારે તને ટાવર જ નહીં આવતો.
એટલે અત્યારે ભાઈ અમે ઘરનો ખરીદી લીધો હોય ટાવર, એટલે અમારે વિડીયોમાં વાંધો ન આવે એમ.
ફૂલ સ્પીડ હે ફાઈવ જી.
તો કઈ ઘટે નહીં.
એમ હવે આ રીતનું છે. અને આમ જો અહીંથી ઓલા પર ડાયરેક્ટ અમારે સામાનમાનું મંદિર અહીંથી સીધું દેખાય.
હે બતાય ઉઠા કોણતા
હા તો હા, અને સામે છે સીધો દરિયો દેખાય, જો કે આમાં વિડીયોમાં નહીં દેખાય સામે.
ઓલા પર તો દેખાય, અહીંયા દરિયો દેખાય.
હા હા, અત્યારે ને સાડા છ ઉપર થઈ ગયું છે અને હવે ભાઈ રજા લે છે.
બહુ બેસી ગયા અમે ભાઈ યાર. આજ એમાં હવે ભેગી થઈ જાય ને એટલે પછી ખૂટે નહીં ઘડીકમાં.
હા, ક્યારે આવશો પાછા?
હવે પ્લાન કરીએ આપણે થોડાક જમણ પછી કંઈક સારી કંઈક, નકર આવશું આટો મારે.
હા, આખલે તમે એકલા આવ્યા છો કે આ તો અચાનક બધું થઈ ગયું?
આપણે કઈ અચાનક થઈ ગયું એમ.
પણ હા એમ આખી ફેમિલી સાથે આવવાનું છે, ક્યારે આવશો?
હાલ આવી બે ભરું એક દી નહીં રાત.
પાક્કું?
હો પાકું જ હોય ને મારો ભાઈ, એમાં થોડું ઘટે યાર.
ઓકે સારું. હાલો તો હવે ટૂંક સમયમાં આવશે એમ કહે છે, પણ જોઈએ ક્યારે આવે. એમ મેં કીધું છે જમવાનો પ્રોગ્રામ નથી પણ
હમણાં પ્રોગ્રામ બનાવતા પણ એમાં આજ તો અચાનક થઈ ગયું એટલે થોડાક દિવસ પછી આવ્યું પાછા નિરાજ.
હા એમ હા એમ. જો મારી મમ્મી બકાલો લઈને વી આવ્યા કે લીમડો છે.
બકાલું ને દાળ દાળ ભાત બનાવવાનું છે ને તે લીમડો લાવી.
ઠેક ઠેક. એ ભાઈ દાળ ભાત બનાવવાનું છે, હવે જમીન જાવ તો
ના યાર, તમને કીધું તમે કઈ રોકાણા નહીં.
વાંધો નહીં. જય માતાજી, આવજો પાછા.
જય માતાજી, મળીએ પછી.
હા, સબસ્ક્રાઈબર આવી ગયા તમારા હવે.
બોલો ભાઈ. હે હાલો મારે ઘેર હાલો.
જો જો ભાઈ અહીંયા સબસ્ક્રાઈબર આવી જાય, અમારે ઘરે નતા આવતા ને એટલે અહીંયા તમે આવ્યા ને તો સબસ્ક્રાઈબર આવી ગયા.
આ ભાઈને એકવાર કસ ઓલા
ક્યાં ભૂલાઈ ગયું તું? હાલો ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું મને ક્યારેક ક્યારેક દિયા.
દિયા લાવ્યા આમ
તો વાગી ગયા છે સાડા સાત ને હું વ્લોગિંગ હજી સ્ટાર્ટ કરવા રહ્યો ને તો આગળ જ લેટ ગઈ, જસ્ટ નાવ થોડેક પહેલા સ્ટાર્ટ કર્યું હોત ને તો લેટ વિશે ને આમાં આવી જવાનું હતું. ને અમારે બેન મોઢા ઉપર લાઇટ કરી રહ્યા છે, પણ બેન હારા દેખાય ને એમ એવું છે બધું.
દેખાય મારું મોઢું. આજ હું કેટલે લઈને દુકાને જઈ તું નહોતો કાંઈ નહીં લઈ, શું કહેવાય ઓલી રિંગ કંઈક નવી નવી આવે ને નાની નાની છોકરીઓ નાખે આમાં નાખવાની એવી લેવી.
તે શું લાવી? હા
હવે એના વિડીયોમાં રિંગ નાખવી કેમ થાય એમ વાર લાગે બહુ રિંગ નાખતા, પણ તૈયાર થવામાં એવું થાય.
હમ હવે અત્યારે હે ને જમીન નવરા થઈ ગયા છે એટલે અત્યારે એને બે વાગી જશે. અમારે ડેલીનું છે, ડેલી અમારે હે ને દસ થી અગિયાર વાગી જાય, બધા બધા બેઠા હોય. ખાસ કરીને અમારે મગનભાઈ ડેલી અહીંયા બેહવા આવે ને, કારણ કે એ ન આવે ને તો અમે હું રાહુલ ને ભાવેશ ને ત્યાં બેહવા જઈ. એટલે અમારે ભાઈ ડેલીનું રૂટીન છે, ડેલી અમારે આવી રીતે બેઠા હોય, મસ્તી મજાક કરતા હોય, હું મારું કામ કરતો હોય. આ ભાઈ ક્યારેક ક્યારેક ફોનમાં બીઝી થઈ જાય છે, પણ ક્યારેક ક્યારેક આમને બધે ફોન ઉપર આમને બેસતા હોય. જો અત્યારે ભાઈ ફોન ઘુમાડવા માંડ્યો છે, પણ આમ હસી મજાક કરવા મજા ડેલી એમ દસ અગિયાર વાગ્યા સુધી આમને બેઠા હોય. તો ફાઇનલી હે ને અત્યારે અગિયાર ઉપર થઈ ગયું છે, કારણ કે આજે હે ને મોવા ગયેલા હતા, પણ મોવા હે ને થોડુંક રેલી બાબતનું કામ હતું એટલે કાંઈ ના શૂટિંગ કર્યું નથી, થોડુંક રેલી બાબતનું બધું હતું એટલે ત્યાં ગયેલા હતા અમે, અમારા રિલેટિવમાંથી બધું હતું એટલે તો ત્યાં કંઈ શૂટિંગ નથી કર્યું ને બહુ મોડું થઈ ગયું હતું ત્યાંથી આવ્યા એટલે. અને અત્યારે હે ને વાગી ગયા છે અગિયાર ઉપર, પણ અમારી ઘડિયાળ થોડીક બગડી ગયેલી છે. જો ભાઈ કાંટો જ નથી હાલતો, કારણ કે પાવર બંધ પડ્યો છે એમાં. તો વિડીયોને કરું છું અહીંયા, વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળીએ છે નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. અને હા સબસ્ક્રાઈબ કરતા જજો. હા.